મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? તો આજની તો ઠંડી બહુ જ છે. આ ત્રણ દિવસથી ઠંડી સતત પડે છે. સ્વેટર પહેર્યું તોય ઠંડી વાય છે. અત્યારે તો ગાયોનું કામ થઈ ગયું છે, દૂધ દોવાનું, દૂધ ભરી આવ્યા. એ આજે તો ભાખરી નથી બનાવ્યા, તો રોટલા બનાવ્યા છે. માખણ ચોપડીને રોટલા બનાવી દીધા છે. ગાયું સરવા ગયા છે, દૂધ દઈને આવતા રહ્યા છે. પાણી ગરમ થાય છે. અમારા બધાને નાવા ધોવાના બાકી છે. અમે નાઈન ભાખરી રોટલા કરી દીધા છે. વાસિંદુ પાણી બાકી છે, તો તમને બતાવી વાસિંદુ કેટલું બાકી છે. આજ તો માદળું કર્યું છે ઠંડીનું. ઊનું થાય છે દેશી ચૂલો ભાઈ. જો વાસિંદુ, આજ તો બધું કામ બાકી છે. ઠંડીનું એમ થાય બહાર જ નીકળવું નથી, એટલી ઠંડી છે. મરચી આવી સવાર નાની નાની. તિલક તુલસી છે, તિલક તુલસી નારિયેળી. જો અમારે દુર્ગીબેન મળ્યા છે ઓગાળવા, વાગોળવા, શું કહેવાય, વાગોળવા, ઓગાળવા. જો કેટલી મારી કાલી છે, બહુ ડાય છે કા. ઓહો, બધાને કે સબસ્ક્રાઈબ કરજો. દુર્ગી, એ દુર્ગી, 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 બધાને સબસ્ક્રાઈબ કરવાનું કે. અમારી ગોરલ લાડી, એ મારી લાડી છે ગોરલ. જો એને તો જલ્દી સૂટું જ થવું, ક્યાં જવું હોય કોને ખબર છે. આ મારી કૃષ્ણા, કૃષ્ણા તાર ક્યાં જાવ કૃષ્ણા? હે કૃષ્ણા, જો આમાં મોટા ભરાય ખાધા જ કરે ને એટલું ટા મોટું ચાલુ જ હોય, બંધ જ ન હોય. જો નીચે કેટલું ઢોળે. શું છે, શું છે? તું મારે તો નહીં છોડું તને કોઈ દી. હું મારે તો નહીં છોડું. ગોરલ, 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 ગોરલ છે બહુ ગોલી. ગોરલ ડાય છે ગોલી? ગોરલ એમ કે ઓલા બધા છૂટા છે ને મને કેમ નહીં છોડી છે એમ કે છે. કામ હાલો તને તને છોડી દો. હાલો. જો હજુ તો છાણ થાપવાનું જે બાકી છે, ઢીકલા કરી દીધા છે. વાસીંદુ તો જોવા છે. પાછી માલની ડ્યુટી આવી ગઈ છે આપણી માથે આજની. ઋષિ, ઋષિ, આજે ઠંડી જેટલી છે. આમાં શનિભાઈ નાના નાના થતા જાય દાડે દિવસે, મોટો થવાને બદલે નાનો નાનો થતો જાય છે. મીરા ને નંદની ખાવા મળ્યા છે. મીરા, નંદની, નંદની, જો મીરા કેવા સમજો. મીરા, મીરા અને શનિ, શનિમાં ઉતાવળે થાય ગોરલ, હાલ ની, હાલ ની, પણ હાલ હાલ ની, ઉતાવળી થાય. હાલ અહીંયા, અહીંયા હાલ ગોરલ. એને તોડવું છે. ત્યાં તો પાછા પોપૈયા પાડવાના છે. પોપૈયા પાકી ગયા છે અમારે છે. પોપૈયા એક બહુ મસ્ત પોપૈયો મોટો છે, પાકી ગયો છે. આમાં બિચારા પાણીની કુંડી છે, માલને પાણી પાવાની કુંડી. આમાં માછલા છે, નાના નાના બસા છે માછલાના, તો દોડે છે અંદર. દેખાય તો થાય તમને. આને તો આપણે માછલી ઘરમાં ઓલા માછલા મૂકતા, એ માછલા નાખી ગયા હતા. ચાર ચાર નાખી ગયા હતા, બે રસ બે કોને ખબર ક્યાંય ગાયબ થઈ ગયા કે બગલો લઈ ગયો હોય એવું છે. હા હા, જો આવી જો. અત્યારે ખાવાનું કાંઈ નથી ઘડીક કેમ. એટલે તારા ઓલા રૂખડિયા બે આવશે. હાલ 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 અહીંયા હાલ, પછી આપે જા. હું ત્યાં આવું ત્યાં લેતી આવી જા. જા દોડમાં એટલી બધી જા, હું આગળ અહીંયા આવું તે લેતી આવી જા. જા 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 જા, તાર ગલુડા પાસે બેસી જા. રૂપલ બેડો આખી રાત કવરાવ્યા, રાડે રાડ દેતી હતી, બહુ ભાવતી હતી. ગાયું આવી નથી કે ઉપાડી નથી કા રેઠિયાર ગાયુંને બહુ કવરાય ને કા. હે રૂપલ, હે રૂપલ, સાચું ને? સાચું ને? હે સાચું? આખી રાત હવારો હવાય બ બહાટી બોલાવી હતી કા બેટા. જો અમારે ઢાંઢા છે, ઢાંઢા તો ઘણી રૂજ આવી ગઈ છે, ઘણું સારું થઈ ગયું છે હવે તો. રસી નીકળવાના ચાલુ જ છે બિચારાને. અંદરથી પાક આવ્યો છે. રોજે રોજ મારે તમને બગીચો દેખાડવો જ પડે છે, બોલો. એમાં એક નાનું એવું તુંબડું પણ આવી ગયેલું છે, જો દેખાશે દેખાશે તુંબડું તો ક્યાં આવી ગયું? મહી બહુ આવી ગઈ છે. તુંબડું આવી ગયું છે નાનું એવું એક હસ્તે. મારે હરીઘવો બહુ જામ્યો છે, સરીખવાની શીંગો મસ્તીની છે. લટલું હરીખવો આવ્યો છે મારે. જો આ હરીખવો છે અમારો, કેટલી હરીખવાની શીંગ આવી છે કોઈ સીમાની. એટલે અમારે સરીખવો બહુ વેચાય, પાંચ રૂપિયાની ખીંગ કે.
પાંચની એક સિંગ એમ. દેશી ટામેટા. આ ટામેટાનું શાક તમે ખાધું કોઈ દી? કમેન્ટ કરજો. આ ટામેટાનું શાક બહુ મસ્તીનું થાય, ખાટું મીઠું. હા, આપણને આમ મજા આવી જાય આ ટમેટાનું શાક ખાવામાં. એટલું છે મસ્તીનું. આમાં જો ગુલાબને વીટી લીધો છે થોડોક. જાસૂસ છે. અમારે જેની સાહેબને છે ને સ્કૂલમાંથી મળ્યા હતા પોપડા. કેટલી ટામેટી છે જો, કાશી એટલે ને પાકલ એટલે મારે આજે ટામેટીનું શાક કરવાનું છે. કેટલો હરીકવો છે જોઈ શકો. આ એક જ હરીકવો છે, એક જ હરીકવામાં આટલી બધી સિંગ આવી ગઈ છે. ગાયો માટે ખાંડ લઈ આવ્યા છીએ, પાપડી, સિંગની પાપડી. કાલે ગયા તા લઈ આવ્યા સિંગ પાપડી. ઘાણીએ ઘાણીએ ઘાણે તેલ પીલાવે ને ત્યાંથી.
જય સ્વામિનારાયણ. આ મારું નાનું ઉકળું એવું બગીચો છે, એમાં પોપૈયા આવેલા છે અને અમારે મેડમ આવે છે,
પૈયા ખાવા,
ઘરધણી આવે છે, ઘરધણી
પૈયા ખાવા.
પોપૈયું ઉતારવા ચડે છે. જોઈ છે સડી શકે કે નહીં. સીડી તો મૂકી દીધી છે, વજન પ્રમાણે સીડી.
અરે અરે અરે, ઘરનું પાણી પીધું છે.
હા હા
થોડું એક બાજુનું સીડી ત્યાં ઘરતી જાય. દેખાવ છું
હા, જો એ સીડીએ સીડ્યા છે અને આ તો પોપૈયા લીધા. હા, પોપૈયા લઈને કઈડ ભાંગે નહીં તો.
ઓર્ગેનિક,
જો કેવા મસ્તીના વગર દવાના ઓર્ગેનિક ઘરના પોપૈયા.
વગર દવાથી. અને એક દી હજી વીટી દેવું પેપરમાં, મસ્ત પાકી જાય.
હા.
હાલો બધા પોપૈયા ખાવા. મીડિયમ હોય પછી ખાવાનું, ઝાડા થઈ જાય પાછા ખોટા. આ પાકી ગયું સાવ, પણ સાફ સુથરા કોકે મારે છે, મોટું પોપૈયું છે. મિત્રો, પોપૈયો ખાવા. પોપૈયો સુધારે છે.
પોપૈયા ઉતારીને પોપૈયા તાજે તાજા. હલે જેનું બેન, કેવું લાગે? આમ જો પપૈયું ખાવા, પપૈયું હાથમાં લ્યો પપૈયું. જનબેન તો જવાનું છે એક જગ્યાએ નયનની ઘેરે બેહવા. હાલો નયનની ઘરે જઈએ, એનું ઘર બતાવી તમને.
એ ગેંડીનું ખાનું, આ ડ્રોવર.
આવી રીતે ફિટ કરવાનું.
હમ. હા. હમ. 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 એ થાળીઓ માટેનું ખાનું.
હમ.
ખુશા દીદી, ચા બનાવી ને બે.
નહીં, ચા નથી પીતો.
ના સારા પીવો મળી. ના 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 નહીં.
અરે ભાઈ, તમે ઉઠા દીદી હવે તો.
આ જો મારી વાત ફરક પડી ગયું, રોડ જવો જવો કરીને ધાનું.
હા, અને આ રૂમમાં કબાટ પેલા મોટા બેસી જશે ફર્નિચરના.
હં.
પથ્થરના ધાબે આડ્યા ને.
લાગો.
હમ.
સરસ. અમાર ઓલા બે હાડા છે એમના મંદિર દિવાલમાં
છે. પણ પડ્યું, મારે કોણ બળતરા થાય.
આમાં કેટલીક જગ્યાએ મગજ હાંકવો?
હા,
કેટલેક મગજ કાઢવો થાય ને.
એક વાંસળી છ મકાન.
આ એક વાસે હું કહું છું, કઈ કોઈ કરીને કરી નાખ્યા.
થઈ ગયા.
અમારા પૈ હાલતા હતા, છોકરા આશરા થઈ ગયા. બીજું ઈ કઈ ભાઈ સારી બસારા અહીંયા તો ધંધો છોડીને તો રહેવા નવરા નથી.
ના રે ના, પાછો થઈ ગયો આજે બીજું થાય ના તઈ આગી તા ઉતરની પ્રતિષ્ઠા થઈ જાય, પોતા ભાઈ ખારા.
હા હા, લાડી કઈ બે વર્ષ વયા જાય ને તો વાંધો નહીં.
હાલે હવે આ બહુ બધું એટલે વાંધો નહીં.
હા હા હા, તા બેન બે રકી બની ને મારા દીકરા, પછી હું બીજું કરી નાખું. આ ઘડીએ પેરણ ધોવા હે તો ધોવે, નકર કરે ભેળું. હાથ હબા હબી લે એટલે કાંઈ કામ ન કરી દે પછી.
બે રોકડા થાય ને
હા, ત્રણ રોકડા થઈ.
તમારે પારિયાણા બહાર આવે છે ને, આ પારિયાણું જ છે ને.
હા.
હા, પાડી.
આ.
મારી મમ્મી ભજીયા બનાવવા બેઠા છે. જો, મેથીના ગોટા કરવાના છે. સામે સોલર વાળો લેમ્પ છે. શું લાગે તે આજે લાઇટ આવી છે? ગયા વખતે બનાવ્યા હતા ને એમાં લાઇટ વહી ગઈ હતી. જુઓ, લાઇટ વહી ગઈ છે. રૂપલ ઉપર ભણવાનું ચાલુ કર્યું. તો કાંઈ નહીં મિત્રો, એટલો થઈ ગયો છે કે શું જોતું છે તમારે?
પાણી.
એને મિનરલ વોટર કે દેશી વોટર?
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. પ્લીઝ સપોર્ટ કરવા નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.